જય ખુખારમાં મેલડી. વડીલોની પૂજેલી ફૂલબાઈ માતાને ભૂલી ગયા પછી શું થયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રાજી છું.
હાજી હાજી હાજી.
તમે રાજી ને હું રાજી.
હા માં.
તો જો તમારું ખાતું બહુ મોટું છે, એ વસ્તુ તમે કરે રાખો તો તમને મજા ને મને મજા આવશે.
હા માં. હા માં. ખરું ખરું.
હો, જો તમારો વાહ છે ને, જે વાહ, એ વાહમાં એક મેલડી, મશાણી મેલડી ફરે છે, કારા ધાબળાવાળી, જે બધાને સાફ કરી નાખ્યા.
હા, જે થાય માં. હા હા. મસાણી મેળે. બરાબર.
બે બે હોમ હોમે આ ઘરો ખરા, એ ઘર કોના?
હા.
બે ઘર અહીં, ત્રીજી પાછળ, ત્રણ લાઈન વાળા.
હાજી.
એ ચો સામા સામા હોમે આ ફરિયા વાળા ઘર બતાયા.
હા, હાચું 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 મારી.
એક વાહ છે હોમ હોમે, પાછળ બીજો છે, બસ ત્રણ વાહ, ત્રણ ગણા.
હા, ખરું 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 ખરું. હાજી.
એ ત્રણે ત્રણ વાહ વાળી જગ્યા છે ને, એથી તમારા દુઃખના દાડા ઊભા થયા છે.
હા,
હવે એ દુઃખના દાડા ઊભા ચમ થયા છે કે એ જગ્યા સ્મશાન વાળી જગ્યા છે.
થયા થયા થયા. હા, બરાબર.
ચેવું સ્મશાન? જો પેલા બારતા એ સ્મશાન કહેવાય, ભલે અત્યારે બધા ઘરો હોય, ફર્યું હોય, પણ આ નેરિયું કેનાલ ને બધું જોઉં છું છે ને ત્યાં.
હા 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 હા. ખરું ખરું ખરું. હા, નેળ્યું હતું.
બસ હવે એ જ જગ્યા પર જો તમને આ દુઃખના દાડા ઊભા થયા હોય, ચોથી ઉત્પત્તિ થઈ હોય તો જ સમાધાન હોય.
હા માં. બરાબર મળી.
દુઃખનું ઉત્પત્તિ ચોથી થઈ જગ્યા પરથી.
હા, જગ્યા પરથી.
હવે એ જગ્યાએ જો જવાતું હોય તો એ જગ્યા પર જઈ આ મશાણી મેલડીને રાજી કરી લે, વ્યવહાર આલી, બરોબર.
હા. હાજી હાજી. હા
અને તારા એ ઘરની બહાર એ કાળ ભૈરવની ચોકી મારેલી છે.
હા. બરાબર.
જેવી કાળ ભૈરવની, જે કાળ ભૈરવ કે ઉજ્જૈનમાં હોય છે ને, એવા કાળ ભૈરવ કોઈ ભુવાના બોલાવીને ભગવાન જાણે એ ખીલા ચાર અડાડીને ઘરની બહારથી કાઢી લે અને આ મશાણી મેલડી નારિયેળ વધીને આપી દે અને એક નરસિંહ ભગવાનનો દીવો ચાલુ કરી દે, જા તારા ઘરમાં સુખ શાંતિ થઈ જશે.
કાળ ભૈરવ. હા હા.
એ નરસિંહ ભગવાનનો એક જ દીવો કર, એમાં બધા દેવા આવી જશે. જા આશીર્વાદ આલવા હોમેથી ઉપરથી કદાચ નરસિંહ ભગવાન કદાચ સિંહનું રૂપ લઈને ના આવે તો મને મેલડીને કહેજે.
જે થાય. મારી રજા આલો તો તમારું એક ગીત બનાવીએ તો માં હું કહું, બરાબર, તારો સેવક છું વાળી.
ગા ગાવ ગાઓ.
એ માં મેલડી બારે જાવાળી, એ મારી પરગટ પરચાવાળી, એ મારી મેલડી બારે જાવાળી, એ મારી પરગટ પરચા ધાળી, એ સોલંકી કુળમાં જાણી, એ મારી મેલડી બારે જાવાળી, એ મારી મેલડી બારે જાવાળી, એ માં મેલડી બારે જાવાળી, દુખિયાના દુઃખ હરનારી, એ માં મેલડી બારે જાવાળી, એ મારી મેલડી બારે જાવાળી, એ મારી મેલડી બારે જાવાળી. રમાડી.
હા,
તમારા પ્રત્યેમાં મારો ભાવ હતો.
રાજી થઈ ગયો તો હું રાજી થઈ ગઈ.
હાજી બા, બસ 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 મારી મેં કહી રાખેલું હતું કે મારા મા પ્રત્યે થોડું ગાવું છે, એટલે મારો ભાવ બા ભટી ગયો. દયા રાખજો બા.
તમારા દાદાને દાદીની રોમાપીરે હેરતા જ બેરતા જવાની કોઈની મોનતા બાકી હોય ને તો યાદ કરીને ઘેર જઈને શાંતિથી પૂછી લેજો હો.
હા,
શું કરી આયા માનીતી?
હા, મારા સાસુ સસરાએ માનેલી, રણુજાની જ માનેલી, પણ અહીં નવા રણુજા કરી આવ્યા.
જૂના રણુજાની બાધા માનેલી અને નવા રણુજા.
પણ અમે નહીં માની સાસુ એ અમારા માટે નહીં, ભાણિયાની માની છે મારા.
અમે નહીં, અમે નહીં.
ત્યાં ગાયું એટલે હું બોલી કે આશીર્વાદ બોલવા છે ને તો રોમાપીર આયા. ઉભી રે, આશીર્વાદ ના હાલતી, મારા મોનતા બાકી જ કહી દે. સારું, આ એટલે કીધું કે તમારા પપ્પાના મમ્મીની મોનતા બાકી હોય રણુજાની તો કેજો કરીએ.
હા હા
તો કે કરી આયા. તો કે ચો કર્યા? તો કે નવા રણુજા.
હા, એટલે જૂના રણુજાની માનેલી, નવા રણુજા કર્યા. હવે મમ્મી માને નહીં, શું કરીએ? અને એમણે માનેલી નહીં.
બાપનું દેવું કોને ભરવું પડે?
હા,
બાપની બાધા કોને પૂરી કરવી પડે?
દીકરાનું.
તો તમારા જોડે જ આવો ને, બીજા ભુવા જોડે તો ના જાય.
હા માં,
આ બધું જાય?
એવું ના
કોઈ ભુવો એવું કે આ બાધા બાકી છે? ના બતાવે કે ભાઈ કોક બાધા છે એટલું જ કે, કોની ચેવી એ ના કે.
ના, કશું ના કે માં.
મેં માતાજીને પ્રાર્થના કરી, હે મા, મેં કીધું બહુ કષ્ટમાં છું, તકલીફમાં છું, આ તકલીફ દૂર કર. તો એ માણસને પછી 6 મહિના પછી એવું થયું કે ચાલ 80,000 રૂપિયા મેં તને આપ્યા હતા, ત્યાર પછી બીજું વ્યાજ ચડ્યું, 2.5 લાખ રૂપિયા ટોટલ થયા, તો તું માઇનસ કરી 60,000 રૂપિયા મને આપી દે, મને એવું કીધું. ત્યાર પછી મેં કીધું હમણાં તો છે નહીં, મેં કીધું આવશે ત્યારે તને આપી દઈશ. એવો અનુભવ માતાજીએ મને કર્યો અને સપનું એવું આપ્યું કે બેટા તું ચિંતા ના કરીશ, હું બેઠી છું. એવો સપનું મને આભાસ કરાયો. સપનામાં માતાજીએ મને એવું કીધું, આશ્વાસન આપ્યું.
આશ્વાસન આલ્યું.
માતાજી, મારી એક બેન છે, એકની એક છે, એ વકીલનું ભણતી હતી. ત્યાર પછી આજે 6-7 વર્ષથી એને મગજ ગાડું થઈ ગયું. મેં બરોડા મેન્ટલ હોસ્પિટલમાં બી દાખલ કરી હતી. ત્યાર પછી કોઈ નિરાકરણ આવતું નહીં. પછી મારા મોટા પપ્પાનો છોકરો બી છે, એ પણ ગાંડો થઈ ગયો, ત્યાં દોડ ભાગ કર્યો. અને પછી મારા કાકા છે, એમણે બી પગમાંથી ઊભું નહીં થવાતું. આજે 6-7 વર્ષ 8 વર્ષ જેવું થઈ ગયું, લગભગ વધારે સમય થયો, પણ હું કહી નહીં શકતો. બીજું કે અમારું જૂનું ઘર અમે ગામડામાં છે, એ વિખરાઈ ગયું છે, તૂટી પડ્યું, ભાગી પડ્યું. ત્યાર પછી અમે ઘણા પ્રયત્ન કરીએ છીએ એને ઊભું કરવા, પણ કંઈ ઊભું નહીં થતું. પછી ત્રીજું કે અમારા ઘરમાં 2-3 વર્ષ છોડીને મૃત્યુ થાય છે, એનો કંઈ ઉપાય બતાવો માતાજી.
ભલે, કોઈ વાંધો નહીં. જો સીધે સીધું કહી દઉં તો મજા આવશે. મૂળ તમને નડવા વાળા દેવ કહી દઉં, તમને પૂજવા વાળા દેવ કહી દઉં, આ ગોંડા કોણે કર્યા એ કહી દઉં, બરોબર? હવે તમારા ટોટલ 7 ભાઈના ઘર કહેવાય. કેટલા? 7 ભાઈ. ખબર છે?
હા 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 હા
સાત ભાઈઓનું કુટુંબ છે, વડીલોનું સાત ભાઈઓનું.
વડીલો.
એવું કહેતા કે આપણે 7 ભાઈઓનું કુટુંબ.
હા,
આ સાતે ભાઈઓમાં જો દુઃખ હોય ને તો ફૂલબાઈ જોગણીનું, આવું મેલડી કહું. જેવી જોગણી ફૂલબાઈ જોગણી માથા વગરની, એના ભક્તોનું રક્ષણ કર્યું, ફૂલમાં બચાઈ, એવી ફૂલબાઈ જોગણી માતા હાકા પાયે તમારા વડીલો જોડે હતી, જે બકરા હાલતા.
બોલો ભાઈ જો.
હા,
હા માં.
સાચી વાતમાં અમારા વાળાની અંદર એક ઝાડ હતું, ત્યાર પછી બાપ દાદાઓ ત્યાં બકરો આપતા, પણ અમે હાલોલ રહેતા હતા, પણ અમે એ તો વિશે જાણતા હતા, પણ અમે કોઈ દિવસ બકરો આપતા નતા,
બકરા આપતા હતા, આપતા હતા બકરા. પૂર્વજ બકરા આપતા હતા.
પણ કોના બકરો હાલતા હતા એ ખબર નહીં.
એ ખબર નથી માતાજી.
હા, એ નથી ખબર મારી.
કોઈ કે મેલડી,
હા
હા હા હા
કોઈ કે ઝોપડી, પણ હું એવું કહું છું કે આ ફૂલબાઈ જોગણી બકરા લેનારી માતા, આવું કહું.
હા
એને લોહીએ પાડ્યા, બધાના મગજે ગોળા કર્યા,
હા હા,
હા.
કર્યા કર્યા માં,
કહીએ ઝોપડી કીધી, પણ આ ઝોપડી નહીં કે નહીં, આ મેલડી, આ તો ફૂલબાઈ જોગણી, જોગણી ના
કીધી કીધી માં.
જોગણી.
આ હાથે ભાઈઓને લાગનારી માતા. પેલા બકરો તમારા ઘૈડિયા મેલે ને એટલે હડાપ દઈને લઈ લે, વાર ના લાગે,
હા હા માં,
બકરા આપતા હતા.
આખો ચૂહી નાખા બકરો.
હા માં.
એ તો તમારી નજર હોમે કદાચ જોયું હશે,
હા હા માં.
અમે નાના હતા.
નાના હતા.
નાના હતા. હા માં.
એ બધો વ્યવહાર ભયમાં દાટતા છેલ્લે.
હા,
હવે આજ ફૂલબાઈ જોગણીનો જો કદાચ છેડો ચાલી લો અને એને માં કરીને અપનાવી લો, હું એવું કહું છું, આ વિઘ્ન આવતા બંધ, બધાના મગજ કદાચ અસ્થિર થઈ જાય અને સીધા કદાચ ડાયા ના થઈ જાય, હું મેલડીને
પણ માં આટલું બધું કુટુંબ છે,
હા હા માં.
આટલું બધું લાંબુ કુટુંબ છે અમારા માટે, તો અમે એકલા અપનાવીએ એ.
તમને દુઃખ છે તો તમારે માનવાનું છે.
હા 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 માં.
હા
તમે એનો દીવો કરો, એને પાટલી પર બેહણો હાલો અને એવું કે માં તું હાચી બરોબર છે, પણ ખબર શી પડે કે તું હાચી?
હા હા હા. હાચી.
ખુખાર મેડીએ તો કહી દીધું, પણ માં લે તારો દીવો કરીએ છીએ, તને આ નિવેદ આલીએ છીએ.
હા
નિવેદ આલીને તને એટલી પ્રાર્થના કરી કે માં જો તારું જ ઘરમાં દુઃખ હોય તો માં તું અમારા ઘૈડીઓની માતા હોય તો અમે તને અપનાવવા તૈયાર છે, પણ માં તારી મારી શરત, આ 3 મહિનામાં જો કદાચ તું અમને સુખ શાંતિને થોડું અજવાળું બતાવું અને ઘરમાંથી બીમારીઓ દૂર થાય અને ગોળપણ દૂર થાય ને તો માં રાજી ખુશીથી કોક દાડ બેહાડીને તારો મોઢવો નાખવું, આવું વચન આલો ને તો
હા હા
હા હા હા મારી.
ફૂલબાઈ જોગણી રાજી થઈ.
હા માં.
સાચું ને?
હા,
અમારે વાડામાં છે.
અને આ ફૂલબાઈ, આ પાછી ફૂલબાઈ જોગણી કોક ફૂલસિંહ નામનો કોક વડીલ તમારો પેલાનો જો, જેને ફૂલસિંહ કહેતા.
હવે અમને તો એવી તો ખબર, વડીલો તો એટલી પાંચ, અમારે અત્યારે પાંચમી પેઢી થઈ એટલે માં અમને તો ખબર ના હોય ને.
પેલા દીકરા આલે ને માતાઓ એટલે નોમ આલે પેઢીઓના, એની માતાના નોમથી.
હા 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 માં.
ખોડિયારે આલે તો કે ખોડિયો, મહાકાળી આલે હોય તો કે કાળકા આલે તો કે કાળિયો, આ બધું નોમ રાખતા.
હા હા. કરીએ હા. હા હા, નોમ રાખતા હતા.
એવી રીતે તમારા પેઢીઓથી આવતા હશે. અને તમે આ ગામના નહીં, તમે બીજા ગામથી આવીને વસેલા છો.
હા હા, અમે સિદ્ધપુર પાટણના.
સિદ્ધપુર પાટણ,
હા,
અહીંયા જો.
મૂળ વતન સિદ્ધપુર પાટણ.
અમે સિદ્ધપુર પાટણના ચાવડા.